ખુશ્બુ આઈસ્ક્રીમે અમદાવાદમાં નવા સ્ટોર અને રેસ્ટોરન્ટ શરૂ કરીને પોતાની કામગીરીનું વિસ્તરણ કર્યું. રાજકોટની લોકપ્રિય અને વખણાયેલી બ્રાન્ડ ખુશ્બુ આઈસ્ક્રીમ અમદાવાદમાં તેના નવા આઉટલેટ ચાલુ કરવાની જાહેરાત કરી. કંપની વાઇબ્રન્ટ શહેરમાં તેનો પ્રથમ સ્ટોર અને રેસ્ટોરન્ટ કુડોઝ ખોલશે, જે તેની સફળતામાં એક મહત્વપૂર્ણ સીમારૂપ. ખુશ્બુ આઈસ્ક્રીમનો આ નવો સ્ટોર અમદાવાદમાં વિજય ક્રોસ રોડ ખાતે આવેલ છે. તે તમામ આઈસ્ક્રીમ પ્રેમીઓ માટે આનંદદાયક અનુભવનું વચન આપતા ક્લાસિક ફેવરેટથી લઈને ઇનોવેટિવ ક્રિએશન સુધીના ફ્લેવરનો વિશાળ શ્રેણીનો સ્વાદ માણવા મળશે.
કુડોઝ એક અમે અમદાવાદમાં એક અમે એક આ મોટો ફ્લો એક સાથે મળે ને એ ટાઈપનું અમે આખો બ્રાન્ડિંગનું અમે સ્ટ્રેટેજી બનાવેલી છે કે જે ટોટલી આખા અમદાવાદ વાસીઓને બધાને એક સાથે ખબર પડે કે અમે આવો મોટો સ્ટોર બનાવવા જઈ બનાવીએ છીએ અને એનું માર્કેટિંગ અને એ બધું એ લેવલ ઉપર અમે કરશું. એક બે દિવસમાં તમને પણ ખબર પડી જશે, આખા અમદાવાદમાં બધી કુડોઝ શું છે ને એની ચર્ચાઓ ચાલતી હશે. અમે આઈસ્ક્રીમ બ્રાન્ડ જે રેગ્યુલર છે એ બધા પોતાના પ્રીમિયમ આઈસ્ક્રીમ વેચતા હોય છે અને પેકેજિંગ પ્રોડક્ટ વેચતા હોય, પણ અમે આઈસ્ક્રીમ સાથે એક એવું વસ્તુ કરી છે જે આઈસ્ક્રીમ સાથે કોફી એડ કરેલી છે, આઈસ્ક્રીમ કેક એડ કરેલી છે, થીક શેક એડ કરેલી. તો ટોટલી એવી બધી નાની નાની વસ્તુ ઉપર અમે કામ કરીને આખી પ્રોડક્ટ રેન્જ નવી બનાવી છે. એવું નથી કે જે બધી આઈસ્ક્રીમ બ્રાન્ડ હોય એ જે પ્રોડક્ટ રાખતી હોય એને સેમ અમે કોપી નથી કરી. અમે આખું સર્વે કરીને એવી પ્રોડક્ટ રેન્જ કરી છે કે બધાના માર્કેટમાંથી અમે અલગ નીકળી છીએ બહાર.
ड्राई नट रूम में ड्राई फ्रूट को अच्छी तरह से चेक करके उसके बारीक पीस किए जाते हैं, जो हंड्रेड परसेंट वेजिटेरियन और बेस्ट क्वालिटी के होते हैं। कंपनी का आधुनिक बांधकाम पचास हजार स्क्वायर फीट में किया गया है। खुशबू आइसक्रीम का फुल्ली ऑटोमेटिक प्लांट हर रोज एक लाख लीटर आइसक्रीम बनाने की क्षमता रखता है।
મારું નામ છે હિંમત પોકિયા, ખુશ્બુ આઈસ્ક્રીમના ઓનર અને ફાઉન્ડર. ખુશ્બુ આઈસ્ક્રીમ અત્યાર સુધી જે કન્ઝ્યુમર પ્રોડક્ટ બનાવતી હતી એ આજે પ્રીમિયમ પ્રોડક્ટ તરફ જવા માટે એક અલગ જ બ્રાન્ડનો અમે સહારો લીધો છે. એનું નામ રાખ્યું છે કુડોઝ. અને એ એ દરેક કુડોઝ આઉટલેટની અંદર દરેક મોટા મોટા સિટીમાં અમે પ્રીમિયમ આઈસ્ક્રીમ બનાવી રહ્યા છીએ. એમાં
पूरी मेहनत, निष्ठा एवं ईमानदारी से काम करते हैं। कंपनी के प्रोडक्शन डिपार्टमेंट में mix department, ice cream department, candy department और वर्किंग एरिया है।
અત્યારે અમારા ચાર સ્ટેટમાં અમારું આઈસ્ક્રીમ જઈ રહ્યું છે અને કુડોઝ પ્રીમિયમ આઈસ્ક્રીમનું અમે કોઈ પણ નામ શોધી રહ્યા હતા ત્યારે અમને આ નામ મળ્યું કુડોઝ. કુડોઝનો અર્થ થાય છે કે પ્રશંસા સાથે કોઈકને કંઈક આપવું. તો અમે અમારા કસ્ટમર જે અમારી પ્રશંસા કરી રહ્યા છે, તો એના માટે અમે કંઈક સારું શું આપી શકીએ? એના માટે અમે આર્ટિસન આઈસ્ક્રીમ બનાવ્યું છે, લોકો સુધી પહોંચાડીએ છીએ.
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.